નમસ્તે, આજે હું બનાવું છું બટાકાની સૂકી ભાજી, જે આપણે ઉપવાસમાં પણ ખાઈ શકીએ અને આમ પણ ખાઈ શકીએ. તો એના માટે પાંચસો ગ્રામ બટાકા બાફી અને લઈ લીધા છે. તો આ રીતે એકદમ ઠંડા થઈ જાય ત્યારે આપણે છોલી લેવાના છે અને છોલીને આપણને જેવા પીસ ગમતા હોય એવા આપણે કટિંગ કરી લેવાના છે. તો હું આ રીતે મોટા મોટા પીસ રાખું છું અને બટાકાને એકદમ ઠંડા થઈ જવા દેવાના છે કે જેનાથી તૂટી ના જાય. તો આ રીતે મોટા મોટા પીસ મેં કરી લીધા છે. તમે ચાહો તો નાના પીસ પણ કરી શકો છો. બીજી બાજુ કઢાઈમાં તેલ નાખી દીધું છે અને સૂકી ભાજીમાં થોડું વધારે તેલ નાખવાનું હોય છે. તો એક ચમચી જીરું, હળદર, હિંગ, લીલા મરચાં અને સમારેલા લીમડાના પત્તા નાખ્યા છે. બે ચમચી જેટલા આખા સિંગ નાખી છે. આ બધું સરસ મિક્સ થઈ જવા દેવાનું છે. સિંગને સરસ ચડી જવા દેવાની છે અને જ્યારે સરસ ચડી જાય ત્યારે આપણે એમાં સમારેલા બટાકા એડ કરી દઈશું. એકદમ સિમ્પલ સિમ્પલ સૂકી ભાજી છે. આમાં વધારે પડતા મસાલા પણ નાખવાની જરૂર નથી અને આપણે પૂરી સાથે, ભાખરી સાથે, રોટલી સાથે ખાઈ શકીએ અને આપણે ઉપવાસ હોય તો દહીંની ચટણી સાથે ખાઈ શકીએ છીએ. હવે સ્વાદ અનુસાર મીઠું, એક ચમચી મરચું, થોડો ગરમ મસાલો, આ બધું જ એડ કરી દીધું છે અને સરસ મિક્સ કરી લેવાનું છે. સ્વાદ અનુસાર ખાંડ, એક મીડિયમ સાઇઝનું લીંબુ, એનો રસ નિતારી લીધો છે, એ પણ આપણે એડ કરીશું. એટલે ગુજરાતી ખાટું મીઠું સૂકી ભાજીનું શાક બનીને તૈયાર છે. Thank you.